રાજકોટ અકસ્માત મુદ્દે એસીપી રાધિકા ભારાઈનું નિવેદન. સરદાર નજીક સિંગલ પટ્ટી રોડમાં અકસ્માત થયો. અલ્ટો કારમાં કુલ આઠ લોકો સવાર હતા. ત્રણ લોકોના ઘટનાસ્થળે મોત થયા છે. એક વ્યક્તિ અંગે હજુ અસ્પષ્ટતા છે. એક વ્યક્તિ ઇજાગ્રસ્ત છે, જ્યારે એકનો બચાવ છે. હોન્ડા સિટી કારમાં સવાર ડ્રાઈવરની કોઈ માહિતી મળી નથી. અલ્ટો કારમાં સીએનજી કીટ ફિટ હતી. કારમાં સામસામે અકસ્માત બાદ આગ કઈ રીતે લાગી તે અંગે તપાસ હાથ ધરવામાં આવી. મૃતકોના મૃતદેહ નેવું ટકાથી વધુ આગમાં સળગી ગયા હોવાનું સામે આવ્યું.
આજીડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, સરદાર પાસે અલ્ટો અને હોન્ડા સિટી રીતે બે કાર વચ્ચે ઓપોઝિટ ડિરેક્શનમાં આવતી હતી અને બંને વચ્ચે અકસ્માત થયેલ છે અને કોઈ કારણસર આગ લાગતા તેમજ અકસ્માતના કારણે અ, કુલ અલ્ટોમાં આઠ સવાર વ્યક્તિઓ હતા, એમાંથી ત્રણને ઈજા થયેલ છે. એક વ્યક્તિ સ્વસ્થ છે, એને કોઈ ઈજા થયેલ નથી. બાકીના ત્રણ વ્યક્તિનું મૃત્યુ થયેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે અને અન્ય એક વ્યક્તિ છે તેના બાબતે હજુ સુધી કોઈ ચોક્કસ વિગત મળેલ નથી. હાલ જે ઈજા પામનાર છે, જે સિવિલ હોસ્પિટલમાં એડમિટ છે, સાહિલ સરવૈયા, હિરેન મકવાણા અને નીતાબેન સાકરિયા, ત્રણ ઈજાગ્રસ્ત છે. એકતા સાકરિયા કે જેને કોઈ ઈજા થયેલ નથી અને બાકીના જે ચાર વ્યક્તિઓ છે એ એની વિગતો મેળવવાની કાર્યવાહી ચાલુ છે. અલ્ટો અને હોન્ડા સિટી છે બંને, મેં કહ્યું એમ, સરદાર પાસે સિંગલ પટ્ટી રોડ છે ત્યાં ઓપોઝિટ ડિરેક્શનમાં આવતા હતા અને કોઈ કારણસર એક્સિડન્ટ થતા આગ લાગતા બનાવ બનેલ છે. આ જે મોટાભાગના અલ્ટોમાં સવાર વ્યક્તિઓ છે એ ગોંડલના રહેવાસી હોવાનું જાણવા મળેલ છે.